મેં ગુજરાતની સન્માનીય સરકાર ખૂબ હોશિયાર છે, એની જોડે આઈબી છે, ઇનપુટ છે અને સૌથી મહત્વની વાત અમારા બધાનો બાયોડેટા છે કે આ લઈને નીકળે આને વહેલા હર પતાવો, નકે આ ટોળું જે આવડું છે એ ગુજરાતના ટોળા ગુજરાતની સરકારે વિપક્ષે બે હજાર પંદર, સત્તર, અઢાર બધામાં જોયા છે.
જે પ્રકારે રોમિયોગીરી, લુખ્ખા ગુંડાઓ અને આવારા તત્વો છોકરીઓને ફોહલાવી, ફસાવી અને જિંદગી બરબાદ કરે છે પ્રેમના નામે, લગ્નના નામે, અને પછી આ દીકરીઓની જિંદગી બરબાદ થયા પછી એ નથી ઘરની રહેતી કે નથી ઘાટની રહેતી. આવી અનેક દીકરીઓની સમસ્યાઓ અમારી સામે આવી છે. ત્યારે અમે સરકાર પાસે માંગણી કરીએ છીએ કે રાજ્યની અંદર દીકરીઓની સુરક્ષા સર્વોપરી હોવી જોઈએ.
દીકરી કોઈ લુખો લફંગો કે આવો લુચ્ચો માણસ ભગાડી જાય અને આપણે કાયદાની આટીમાં આવેલા છે એટલે હાથ જોડીને બેસવું પડે કે એને લગ્ન કરી લીધા હવે કાંઈ ન થાય, છતાંય પોલીસ સ્ટેશને આવે તો આપણે મા બાપને એમ કહી દઈએ દીકરી ઓળખતી નથી, અને આમ છતાંય દીકરી વરા બે વરે ત્રણ વરે પાંચ વરે ઓલો કાઢી મૂકે, બે દીકરા લઈને આવે તો મા બાપને હાચવવી પડે. આનાથી વધારે સમાજની કરુણતા બીજી હોય કઈ મિત્રો? આ બધા જ દૂષણમાંથી આપણે બહાર નીકળવાનું છે. અને હું ખાસ કરીને કહું છું કે વધુમાં વધુ દીકરીઓ પાટીદારોની ટાર્ગેટ થાય છે. હું સત્ય જે શક્તિશાળી જ્ઞાતિઓ છે એને આજે આભાર માનું છું, કારણ કે એક પણ લુખ્ખો લફંગો એમની દીકરી હમું નહીં જોઈ શકે, એને ખબર છે કે શું પરિણામ આવે. પટેલિયા ભોળા છે, ભાભેડા છે, માથાકૂટમાં ઉતરેવા નથી, એટલા માટે આપણી દીકરીઓને ટાર્ગેટ કરવામાં આવે છે. બાકી જે જ્ઞાતિઓ શક્તિશાળી છે, જેમનું નામ છે, એની જો દીકરી સામું જોવે ને તો એના ટાટિયા છટકી જાય નરા, એ આપણને ખબર છે. એટલે આવા લુખ્ખા લફંગાઓ એને ટાર્ગેટ કરતા નથી. અને જ્યારે પાટીદાર સમાજની દીકરીઓ સ્કૂલ, કોલેજ, આવા ગરબા ક્લાસીસમાં જતી હોય, નવરાત્રીમાં જતી હોય, ત્યારે એને ફસાવી, ફોલાવી અને લગ્નની લાલચ આપીને લઈ જાય છે. પછી એના મા બાપની મિલકતમાં ભાગ માંગવામાં આવે છે. જો છૂટાછેડા કરવાના થાય તો પછી પચાસ લાખ રૂપિયાની પણ માંગણી કરેલાના દાખલા આજે અમારી પાસે છે. મને કયા ગામથી ફોન હતો અત્યારે ઇન્સ્ટન્ટ યાદ નથી, પણ મને કીધું કે મારી દીકરીના છૂટાછેડા મનોજભાઈ કરાવવા છે, એ માણસ છૂટાછેડા નથી કરી દેતો, પૈસા માગે છે. એટલે આવા જે બનાવો બને છે ત્યારે દીકરીઓએ પણ સાવચેત રહેવાની જરૂર છે, મા બાપે પણ સાવચેત રહેવાની જરૂર છે. અને કાયદો લૂલો અને પાંગડો છે, એટલા માટે આવી બધી ઘટનાઓ છાસવારે બને છે. કાયદામાં ફેરફાર કરવાનો છે કે દીકરીનું આધાર કાર્ડ જ્યાં ગામનું છે એ ગામમાં રજીસ્ટર થાય અથવા તો એ તાલુકામાં રજીસ્ટર થાય. આપણી જમીન જેમ દસ્તાવેજ થાય પછી પાંત્રીસ દિવસની જે નોટિસ આવે છે એ મા બાપને એની નોટિસ આવી જોઈએ, એની મા બાપની મંજૂરી હોય તો જ લગ્ન રજીસ્ટર થવા જોઈએ, નહીતર એ લગ્ન કેન્સલ થવા જોઈએ. અને ત્રીજી વાત કે દીકરીની ઉંમર અઢાર વર્ષ હોય છે, બહુ બાલિક હોય છે અને અઢાર વર્ષની દીકરી બહુ સમજણ નથી સમજી શકતી, એટલા માટે આવા લુખ્ખા લફંગાઓની ઝાડમાં આવી જાય છે. જો શક્ય હોય તો એકવીસ વર્ષનો કાયદો લગ્નનો થવો જોઈએ, જેથી કરીને હજારો દીકરીઓ આવી ચુંગાલમાંથી બચી શકે ને એના માટેની આ લડાઈ છે. આ બોડી સંખ્યામાં આવ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય સરદાર, જય પાટીદાર.
જય સરદાર. ગુજરાતના પાટીદાર સમાજે જ્યારે જ્યારે જય સરદારના નારા સાથે કોઈ માંગણી લઈને નીકળ્યું છે ત્યારે એ માંગણી પૂરી થઈ છે. પાટીદાર સમાજનો અને ગુજરાતનો ઇતિહાસ. ફરીથી ગુજરાતમાં પાટીદાર સમાજ સર્વ સમાજની પીડાને વાચા આપવા માટે એક જે ભાગેડુ લગ્ન પ્રથાના નામે ચાલતું રેકેટ દૂષણ, એના અનુસંધાનમાં ફરીથી આપણે અમારા મિત્ર વડીલ દિનેશભાઈએ અને જસદણ પાટીદાર સમાજે જે સર્વ સમાજની આગેવાની લઈ અને ગુજરાતના પીડાતા સમાજનો આપણે પાટીદારનો એક દાખલો આપણું, થોડો ઉત્તર ગુજરાતનો છું, ભાષા કડવી હશે, થોડો અર્થનો અનર્થ ના થાય, આવું બધું થાય ઘણી વાર. પટેલિયાના શેઢે કોઈ એક ચા હવારવા આવે તો આપણે પાવડો મેલીને પાણી દઈએ હતી, તો એ જમીન કરતા આપણી દીકરી બહુ મોટી સંપત્તિ છે. જો આપણે એક ચાહમાં પાવડો ઠોકતા હોય તો આપણી મહામૂલી સંપત્તિ, આપણી પ્રતિષ્ઠા, આપણો પ્રાણ, એની ઉપર નજર નાખવાનું, એનું જીવન બગાડવાનું એક જે રેકેટ ચાલી રહ્યું છે, દૂષણ ચાલી રહ્યું છે. આપણે અહીંયા પ્રેમ લગ્નના વિરોધમાં આપણી દીકરી કે દીકરા પોતાનો જીવનસાથી જાતે પસંદ કરે એના વિરોધમાં નથી, પણ મારી પહેલા જેમ બેને કીધું કે ઉછીનું બાઇક, ત્રણસો ના ડુપ્લિકેટ રેબન લખેલા ચશ્મા, પચાસનું પેટ્રોલ પુરાઈ અને ગુજરાતના વિકસિત સુવિકસિત દરેક સમાજની દીકરીને ટાર્ગેટ કરી અને આખા સમાજનું બેલેન્સ બગાડવાનું ષડયંત્ર ગુજરાતમાં મોટા પાયે ચાલી રહ્યું છે. આ લડાઈ આ ષડયંત્ર વિરુદ્ધની લડાઈ છે. બધા બહુ ચાલીને આયા છે, બહુ લાંબી વાત નથી કરવી. આ તો જો સરકાર સોલ્વ નહીં કરે તો આ બધું આપણું ચાલતું જ રહેવાનું છે.
મને હમણાં મીડિયાવાળાએ કીધું, પ્રશ્ન પૂછ્યો કે જો સરકાર તમારા પ્રશ્નોનું સોલ્યુશન નહીં લાવે તો શું કરશો? મેં કીધું ગુજરાતની સન્માનીય સરકાર ખૂબ હોશિયાર છે, એની જોડે આઈબી છે, ઇનપુટ છે અને સૌથી મહત્વની વાત અમારા બધાનો બાયોડેટા છે કે આ લઈને નીકળે અને વહેલા હર પતાવો, ન તે આ ટોળું જે આવડું છે એ ગુજરાતના ટોળા ગુજરાતની સરકારે વિપક્ષે બે હજાર પંદર, સત્તર, અઢાર બધામાં જોયા છે. બધાએ ભલે પોતપોતાની અલગ અલગ રાજકીય પાર્ટીઓમાં હોય, બધા જે વિચારધારાની વાત, પણ બધાને હું ગુજરાતના સર્વ સમાજને, ગુજરાતની જનતાને, ગુજરાતની સરકારને બધાને વિનંતી કરું છું કે ગુજરાતીઓ માટે એની સૌથી મોટી મહામૂલી મૂડી હોય તો એ પોતાની દીકરી હોય છે, એની આન બાન શાન હોય તો એની દીકરી હોય છે, એના ઘરનું ગૌરવ, એના ગૌરવનો મુગટ હોય તો એની દીકરી હોય છે. અને આ પટેલિયા જો એક શેઢા ઉપર ભેંસ લઈને કોઈ ઘૂસી જાય અને પાવડો ઠોકતા હોય તો અમારી પ્રતિષ્ઠા ઉપર કોઈ દાવ લગાવતા આવશે તો અમે શું નું શું કરશું એ બધાએ વિચારી લેવાનું છે. ખૂબ ખૂબ આભાર.
આ રેલીનો મુખ્ય મુદ્દે ઉદ્દેશ એટલો જ છે કે જે પ્રકારે રોમિયોગીરી, લુખ્ખા ગુંડાઓ અને આવારા તત્વો છોકરીઓને ફોહલાવી ફસાવી અને જિંદગી બરબાદ કરે છે પ્રેમના નામે, લગ્નના નામે, અને પછી આ દીકરીઓની જિંદગી બરબાદ થયા પછી એ નથી ઘરની રહેતી કે નથી ઘાટની રહેતી. આવી અનેક દીકરીઓની સમસ્યાઓ અમારી સામે આવી છે. ત્યારે અમે સરકાર પાસે માંગણી કરીએ છીએ કે રાજ્યની અંદર દીકરીઓની સુરક્ષા સર્વોપરી હોવી જોઈએ, માટે કાયદામાં ફેરફાર કરવામાં આવે. જે લગ્ન નોંધણીનો કાયદો છે એ તાલુકામાં અથવા તો દીકરીનું જે આધાર કાર્ડ છે ગામનું એમાં જ લગ્ન નોંધણી થાય અને સાથે સાથે એકવીસ વર્ષની જો વયમર્યાદા કરવામાં આવે તો પણ જરૂરી છે અને લગ્ન નોંધણીમાં મા બાપની સહી પણ જરૂરી છે. આ પ્રકારના કાયદાની માંગ અમે આ તકે જસદણ ખાતેથી પાટીદાર જનક્રાંતિ રેલીના માધ્યમથી કરી રહ્યા છે અને આવતા દિવસોમાં અમને વિશ્વાસ છે કે સરકાર અમારી માંગ માનશે અને માંગ પૂરી નહીં કરે તો ગાંધી ચિંધ્યા માર્ગે જનજાગૃતિનું અભિયાન આ જ રીતે ચાલુ રહેશે.
મિત્રો, વાત દીકરીની છે. બહુ શોર્ટ વાત કરી દઉં તમને કે અસામાજિક તત્વોને કોઈ જ્ઞાતિ હોતી નથી. અસામાજિક તત્વો જે આવી રીતે દીકરીઓને ભગાડી રહ્યા છે એને કોઈ જ્ઞાતિ હોતી નથી. ઈ ઈ ગમે એ જ્ઞાતિના છોકરા છોકરીઓને ભગાડતા હોય છે. એટલે ઈ દેખાવડા કરી પૈસાવાળાની દીકરીઓને ફસાવી અને આવા કૃત્યો કરતા હોય છે. દીકરીઓ તો બધાને ખ્યાલ છે, ભાગે છે અને એ ફસાવીને લઈ જાય છે. ત્યારે આ કાયદો જે દિનેશભાઈ બંધારણીય રીતે લડી રહ્યા છે, સરકાર સામે જે એની માંગણી કરી રહ્યા છે, એમાં હું સંપૂર્ણ ગુજરાતનું સંગઠન પ્રભારી હતો અને હજી આ બાબતમાં કદાચ પાટીદાર સમાજ નહીં, તમામ સમાજને જોડાવવું હોય તો આ કાર્યક્રમની અંદર, આ આહવાનની અંદર જોડાય, કારણ કે આ પાટીદાર સમાજની એકની પીડા નથી, આખા ગુજરાતના દરેક સમાજની પીડા છે. હું આ મંચ ઉપરથી તમામ મોટા અધિકારીઓ હોય, રાજકીય આગેવાનો હોય કે સામાજિક આગેવાનો હોય, કોઈ પણ જ્ઞાતિના હોય, સાહેબ ગમે ત્યારે ગમે એની દીકરીને ભગાડી જાય છે, એટલું યાદ રાખજો. તેથી રોવાનો વારો આવશે. એટલે હું સંગઠન પ્રભારીના નાતે કદાચ દીકરીઓનો કાર્યક્રમ હશે અને ગુજરાતની અંદર ફરીથી સંગઠન બેઠું કરવું હોય તો દિલીપ સાહેબ તૈયાર છે, તૈયાર છે ને તૈયાર છે. જય સરદાર.